તો આજે તમને જવારાના દર્શન કરાવીશું. આજે જવારાની સ્થાપના કરી છે અમારા ગામમાં, તો તેના તમને જવારાની સ્થાપના બતાવીશું વિડીયોમાં. તો હર હર મહાદેવ, જય માતાજી. તો મિત્રો, આવી ગયા છે મંદિરે. તમે પણ જોઈ શકો છો, સરસ મજાના તોરણ બાંધ્યા છે મંદિરની આજુબાજુ, સરસ મજાનું ડેકોરેશન કર્યું છે. પણ ઘણા બધા લોકો આજે આવ્યા છે મંદિરે જવારાની સ્થાપના કરવા માટે. અને મંદિરની બહાર જ તમારે જે જવારાની સ્થાપનાનો સામાન મળી જશે. તમારે જે પણ કંઈ મંદિર જવારા માટે સામાન જોશે, સામગ્રી જોશે, તે મંદિરની બહાર જ તમને મળશે. જોઈ શકો છો, મંદિરની સામગ્રી મંદિરની બહાર જ માટે મળે છે. તમે પણ જોઈ શકો છો મિત્રો. તો આ છે મિત્રો જવારા નાખવાના સામગ્રી, જે માટી મિટ્ટી છે, જવ છે, એક શ્રીફળ છે ને એક ગડો છે. તમે પણ જોઈ શકો છો. તો મિત્રો, જવારાની સ્થાપના થઈ ગઈ છે, તો તમે પણ દર્શન કરી લો. જવારાની સ્થાપન થઈ ગયું છે મિત્રો. સરસ મજાના જવારા બધાએ સ્થાપન કરી છે. બધાની ઈચ્છા, બધાની મનોકામના કામ થાય છે. તો દાદાના મંદિરે જવારાની સ્થાપના દર વર્ષે નવરાત્રિના દિવસે કરવામાં આવે છે. આ છે મિત્રો મંદિરનો શિખર, તમે પણ દર્શન કરી લો. આ છે તોરણ બાંધેલા સરસ મજાના મંદિરની બહાર. તો મિત્રો, આ છે મંદિરનો ગેટ. તો આપણે અંદર મંદિરમાં આપણે આવું જઈશું, પ્રવેશ કરીશું. તો આ છે દાદાના દર્શન કરી લો. દાદાનો ફોટો છે, દર્શન કરી લો દાદા. તો આપણે મંદિરમાં પ્રવેશ આવી ગયા છે મિત્રો મંદિરમાં. તો આજુબાજુ લોકો બધા બેઠા છે મંદિરના જે સંચાલકો છે. તો આ છે અમારા ભાથીજી મહારાજ. આગળ ભાથીજી મહારાજ હાજર હાજર રહે છે. જે પણ ઈચ્છા, જે પણ મનોકામના ભક્તોની પૂર્ણ કરે છે દાદા. જવારા સ્થાપના કરે છે. તો jaydada કી.